છું KAUSHIK MAHETA. જુનાગઢ જિલ્લાનું વંથલી તાલુકાનું ગામ ધંધુસર.
હમ
આ ધંધુસરમાં એક ગાય એવી છે જેને ગર્ભાશય નથી અને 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 આ ગાય લગભગ રોજ ત્રણ ચાર લીટર દૂધ આપે છે.
હમ હમ. હાજી હાજી.
આ બહુ જલ્દી ગળે ઉતરે એવી વાત નથી. વૈજ્ઞાનિક રીતે પણ આ વાતને સમજવી થોડી અઘરી છે.
હમ હમ
પણ આ ગાયને કામધેનુ ગાય તરીકે ઓળખવામાં આવે છે.
હમ.
કામધેનુ ગાયની આપણી જે કલ્પના શાસ્ત્રમાં છે કે સતત દૂધ આપી આપતી રહે, ક્યારેય પણ વસુકે નહીં, એને કામધેનુ ગાય ગણવામાં આવે છે.
હાજી.
આવી ગાય ધંધુસરમાં છે અને પુંજાભાઈ સરમણભાઈ મુળિયાસિયા એમની પાસે આ ગાય છે ને એ એમને બહુ નસીબદાર ગણે છે.
હમ હમ.
આ ગાયને લાખો રૂપિયામાં ખરીદવા લોકો તૈયાર છે પણ એ આપવા તૈયાર નથી. આ ગીર ગાય વિશે આજે વાત કરવી છે અને વાત કરવા માટે પુંજાભાઈ ધંધુસર ગામથી જોડાયા છે.
હાજી.
પુંજાભાઈ, તમારું સ્વાગત છે, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
જી જી. આ આ ગાય તમારી પાસે ક્યારથી આવી અને એમણે એક વાછરડા વાછરડીનો જન્મ થયો એના વિશે પેલા વાત પ્રાથમિક કરો, પછી આપણે આગળની વાત કરીએ.
આ શિવરાત્રી ગઈ ને
જી,
ત્યારે આ વાસળીને ચોથું વર્ષ બેઠું.
ઓકે, બરાબર.
ચાર વર્ષ પૂરા થઈને પાંચમા વર્ષમાં પ્રવેશ કર્યો આ શિવરાત્રી નદી.
જી જી જી,
બહુ ભણેલા નથી એટલે ડેટમાં નામ તેને ખબર નથી પડતી.
બરાબર બરાબર.
ચાર વર્ષ પૂરા થઈને શિવરાત્રી માથે જેટલા મહિના થયા હોય એટલા મહિના થયા ગાયને. પાંચમા વર્ષમાં પ્રવેશ કર્યો.
વાહ, તમે કે તમે તમે ક્યાંથી ખરીદી હતી આ ગાયને?
અમે ધંધુસરમાં અમારા કાકા મોટા બાપનો ભાઈ છે ને એની પર ખરીદી હતી ગાય.
Okay okay okay. અને ગીર ગાય છે એ તમને ખબર હતી?
હાજી હાજી.
Okay okay. અને ચાર વર્ષ થયા પછી પછી શું ઘટના ઘટી, થોડી એની વિગત આપો.
ના, એ ચાર વર્ષ પહેલા અમે લીધી ને ત્યારે ગાય વ્યાણી ગાયબણી હતી ને આપણે લીધી હતી.
બરાબર
પછી શિવરાત્રી નદી સવારના અંજવાળું થયામાં ગાય વ્યાણી.
બરાબર.
એટલે પેલા વાસડો આવ્યો, પછી વાસળી આવી.
જી, વાછડી આવી, બરાબર.
પછી બપોરે ડોક્ટર ગામમાં અમારે નોર્મલ નીકળતા જ મેં પૂછ્યું તો મને એને એવું કીધું મને કે આમાં બે ગાયને પારું આવે ને એકમાં કાંઈક ખોટ ખાપણ કાંઈક પણ હોય.
જી, બરાબર. એક સાથે બે આવે તો બરાબર.
મેં કીધું કે જે હોય કે આ બે આવે તો. મેં કીધું કાંઈ વાંધો નહીં, જે આપણા ભાગમાં હે આવ્યું ને આપણે હાંસવવા.
જી જી,
પછી આપણે જગ્યા છે પાંચ સાત વીઘા.
બરાબર. ખેતી કરો છો?
એટલે હા, બે અઢી વર્ષ થયા ને પછી વાસડો છે ને હું શેરનાથ બાપુને ત્યાં સુખી રહીએ ટૂંકમાં હસવાય શેરનાથ બાપુને ભવનાથ.
બરાબર, ભવનાથ.
એટલે વાસડો મેં શેરનાથ બાપુને એને પૂછ્યું તો કે મને કે કઈ વાંધો નહીં, અહીં મૂકી જાવ, અમે હાંસવશું. બહુ ત્યાં હતી ઢોર સુખી થાય શેરનાથ બાપુને.
વાહ, Okay okay.
વાસડો ત્યાં હું દઈ આવ્યો.
જી,
પછી આ વાસળી હાંસવતા પછી બે અઢી વર્ષે કઈ ઓલું ન થયું એટલે મેં ડોક્ટર સાહેબને બરકા ને જોયું હાથ મૂકીને, સરકારી ડોક્ટરે.
બરાબર.
એ કે એને ગર્ભાશય જ નથી.
શું વાત કરો છો?
હા, મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે આને હાંસવવી તોય.
બરાબર બરાબર.
પછી કાળી જીભ છે, કારા બે કાન છે, ચારે આસર કારા છે.
જી જી.
ચાર વર્ષ થયા ને પછી માંદી પડી.
બરાબર.
તો મેં ડોક્ટરને બોલાવ્યો અને અંતે વાતચીત કરી તો કે આને છે ને આવજો, આ આઠમો નવમો મહિનો ગર્ભિણી હોય ને એવું આવ ને વાયરું છે કે તમે દોતા જાવ.
બરાબર.
તો ટબુડી ટબુડી ને આ દોવાની ચાલુ કરીને વીસ પચીસ દી થયા, વીસ દી જેવું.
બરાબર.
એમાંથી લીટર લીટર ને બે બે લીટરે પૂગ ગઈ. અત્યારે ચોવીસ કલાકનું સાડા ત્રણ થી ચાર લીટરની આજુબાજુમાં દૂધ દે.
બરાબર બરાબર.
આપણે જે દે એ જ કેવું, કઈ વધુ ખોટું કેવું નથી.
હા હા હા, બરાબર છે, બરાબર છે.
ચાર લીટરની આજુબાજુમાં.
જી જી. બહુ બહુ મોટી વાત છે. બહુ ગર્ભાશય નથી અને ડોક્ટરે કહ્યું કે ભાઈ આને તમારે દોવવી જોઈએ, એટલે આ બહુ મોટી વાત છે.
હા હા.
હા, વસુ કે નહીં એને.
પછી આ ઈટીવી વાળા અંતે નહીં હોય ને સરકારી ડોક્ટર આપણે કે ચેક કરાવ્યું, હું કરાવો ને આપણે ક્યાં કે ખોટું બોલવું
જી. બરાબર. પણ વેટરનરી વેટરનરી ડોક્ટર શું કે છે આના વિશે?
બધું. તો એ કઈ જવાબ નહીં કે આ ભાઈ ક્યાં છે કે તમે નસીબદાર કેવા છે આ રીતનું થયું, નકર આ જે આ રીતની કોઈ દવા કોઈની દેતી નથી.
હા હા.
અને મેં દોઈએ શૂટિંગ ને આન તે બધું કર્યું અને દૂધે જોયું બધા. આપણે કઈ એવું કઈ કોઈ વસ્તુ છે નહીં કે આપણે કઈ લઈ લેવું અને ખોટું બોલવું.
ના ના, ખોટી કોઈ વાત કરવાનો મતલબ જ નથી. બરાબર છે.
નહીં નહીં, આપણે કઈ જોતું નથી. આપણે જે છે એ હકીકત જ કેવું.
જી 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 જી. પણ તમે તમે પુંજાભાઈ, તમે શું માનો છો?
ચાર લીટર આજુ
આવી ગાય તમારા નસીબમાં આવી, તમે શું માનો છો?
ભાગશાળી એટલે પીઠડાઈની માતાજીની દયા કરી.
જી જી જી. અને એનું તમે નામ પણ બહુ સરસ પાડ્યું છે,
કૌલી રૂપલ ને કૌલી, રૂપલ ને કૌલી ને ઢીંગલી ને નોક નોક બાપ દીકરી કેતા હોય.
ગૌરી. જી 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 જી.
રૂપ આમ રૂપલ કહીએ બધે.
બરાબર બરાબર. બહુ સરસ. બહુ, એટલે આ બહુ મોટી વાત છે ને, વૈજ્ઞાનિક રીતે પડકારરૂપ ઘટના છે. એટલે મને તો મારું સમજવું એવું છે કે વેટરનરી ડોક્ટરોએ આ વિશે સંશોધન કરવું જોઈએ કે આવું કેમ બને છે. આપણે શાસ્ત્રોમાં કામધેનુ ગાયનો ઉલ્લેખ છે, બહુ સાચી વાત, પણ વૈજ્ઞાનિક રીતે પણ આનું સંશોધન થવું જોઈએ કે આવું કેમ થયું.
હા
આ બહુ મોટી વાત બની જાય અને પશુપાલનના વ્યવસાયમાં બહુ મોટી વાત બને, એટલે એ રીતે.
હા હા
પણ પણ પુંજાભાઈ, તમને કોઈએ ઓફર પણ ઘણી બધી કરી છે કે અમને ગાય વેચી દ્યો?
હા, એવી ઓફર બે અઢી વર્ષ પેલા આવી હતી કુતિયાણાથી.
જી.
મારા ભાણને કઈ ફોન આવ્યો તો સત્તર એકાવન નું કીધું હતું.
બરાબર.
પછી હું કોઈ નથી દેવી. પછી હમણાં બે પાંચ દી પેલા ફોન આવ્યો હતો કોકનો, ગૌશાળા છે એનો, મને કે એ સત્તર એકાવન ભૂલી જાવ.
હાજી.
વધુ પૈસાનું કહો કે મારે દેવાની ઈચ્છા છે તો તમને કહે, અત્યારે મારી કઈ ઈચ્છા નથી, ઘર પરિવાર કરીને એવું થાય તો તમને કહેવું,
બરાબર બરાબર.
અત્યારે આપણી ઈચ્છા નથી.
જી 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 જી, બહુ સાચી વાત.
એને કીધું, એને એવું કીધું પૈસા બોલો, આપણે એવી ખોટી નથી કરવી કે કરોડ કે બે કરોડ કે એવું કઈ નથી કર્યું, પૈસા બોલો એમ ટૂંકમાં છૂટ દીધી, પણ હું કઈ બોલ્યો નહીં.
હા જી જી જી.
મને કે સત્તર એકાવન તમે ભૂલી જાઓ, આગળ બોલો. હું કહું ના,
<laughs> બરાબર બરાબર. પણ તમને તમને એવું લાગે છે કે આ ગાય મારી જ પાસે રહે? તમારા પરિવારમાં શું માનવામાં આવે છે?
ભગવાનની ઈચ્છા એમ થાય,
જી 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 જી, બહુ સાચી.
ખાવ આપણું ન હાલે.
હાજી,
ભગવાન કહીએ ક્યાં કેને કેવી જરૂર પડે એ કોઈને ખબર નથી. આપણે કોઈ એવી એવી વાત નથી કરવી.
બરાબર બરાબર બરાબર.
સંજોગ ક્યાં ક્યારે કેવા થાય.
પણ તમારું પરિવારનું એની સાથેનું જોડાણ કેવું થઈ ગયું છે હવે?
ઘરનો એક મેમ્બર હોય એવું.
અરે વાહ વાહ વાહ,
પછી ગમે એ જાય, તમે ગમે તે રાજકોટથી પધારો તો આવો કરો, માથે હાથ ફેરવો પડકે ઓધાર લઈને બેહો, એને મારતા જ નથી આવડતું કેમ મરાય.
ક્યાં બાત હે, વાહ વાહ.
અને દોવામાં જણ દોવે, સ્ત્રી દોવે, ગમે એને ટૂંકમાં એક વ્યક્તિને દે. પછી અમુક માણસો એવું કે નૂંધણું દેવું પડે એટલે પગ બે બાંધવા પડે, ગુજરાતીમાં તમને સમજાવું તો ઈ ઈ કોઈ વસ્તુ નહીં,
જી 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 જી, ક્યાં બાત હે, હા હા,
કોઈ વસ્તુ નહીં. એમને દોતા હોય તો એમને હું તમે કહેતા વિડીયો કોલ કરી એમને દોવા દે આવ, કોઈ પગ બાંધવા કે બળીઓ લઈને ઊભું કે આડું ઊભું કે કાંઈ નહીં.
વાહ ભાઈ. અને એનો એનું જે દૂધ તમે દોવો છો દૂધ, અને એનો સ્વાદ થી માંડીને એના વિશે કઈ વાત કરો.
એને આપણે ઘરે નાની શિવલિંગ છે, પેલા શિવલિંગનો અભિષેક આપણે જે કઈ નાના મોટો આવડે એ ફજીત થઈએ, પછી ઘરમાં ઉપયોગ કરીએ.
હાજી, બરાબર.
અને મારા ઘરની બાજુમાં દૂધની ડેરી છે, ખાલી પચાસ ફૂટ જ છેટી ઘરથી.
હાજી, જી જી,
તો મેં એક દી ખાલી ફેટ કાપ્યા હતા, સાડા સાત થી આઠ ફેટ દૂધ, ભીંના દૂધથી વધુ ફેટ આવ્યા.
હા, ક્યાં બાત હે, ઓ આ પણ બહુ મોટી વાત છે.
પછી ઘણા આ વૈજ્ઞાનિકો એમ કહે, ડોક્ટરો કે ખવાય નહીં, ફીલણું થાય ઢીકણું થાય. અમે તો ખાઈએ, ઘરમાં ઉપયોગ કરીએ,
જી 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 જી,
અમે ઘરમાં ઉપયોગ કરીએ છીએ, ખાઈએ છીએ અત્યારે.
વાહ ભાઈ વાહ. એટલે આ પણ મોટી વાત છે કે આટલા ફેટનું દૂધ ગાયનું હોય એ પણ બહુ મોટી વાત છે.
હા, આપણે જી જી કહીએ એ હકીકત કહીએ, એમાં ક્યાંય ખોટું બોલવાનું કઈ છે નહીં.
હા જી જી જી. અને જી,
અને ગમે એ માણસ, હું જી બોલું એ વસ્તુનો માણસ ગમે તે અખતરો કરી શકે, છૂટ ઓફર.
બરાબર બરાબર બરાબર. અને પાંચ સાત વીઘા જમીન છે, શેની ખેતી કરો છો?
ખેતીમાં લીલાડો થાય, બગીચો છે આંબાનો ને એમાં થોડું ઘણું એમને છે, લીલાડો કરીએ ઢોરનો.
બરાબર. આંબા છે?
આંબા છે.
વાહ ભાઈ વાહ વાહ, બહુ સરસ બહુ સરસ. પણ લોકો હવે જોવા આવતા હશે ને કે આ કઈ પ્રકારની ગાય છે?
હા, માણા ચાલુ જ હોય, ઝીણા મોટું ઝીણા મોટું માણા ચાલુ જ હોય. પરમ દિવસે જુનાગઢ ડીએસપી સાહેબ ના અંતે આવ્યા હતા.
<laughs> બરાબર બરાબર બરાબર, બહુ સરસ, વાહ. પુંજાભાઈ, તમે નસીબદાર છો કે આવી ગાય તમારા ઘરે છે અને એ દૂધ સરસ મજાનું આપે છે. આવી આવી સરસ ગાય તમારા નસીબમાં આવી એટલે બહુ મોટી વાત છે.
માતાજીની ભગવાનની દયા.
હા, દયા, ભગવાનની કૃપા, બરાબર છે. પણ આના વિશે આના વિશે વૈજ્ઞાનિક રીતે જેટલું કામ થઈ શકે થવું જોઈએ તો લોકોને પણ ખ્યાલ આવે અને આવું કેમ થાય છે એનું એનો એનો એ પ્રશ્નનો જવાબ મળે.
હા હા
કામધેનુ ગાય આપણે કહીએ.
હા.
જી
અમારે અમારે મેર એકતા વાળા મૂક્યો ને ફોનમાં, એમાં સોળ લાખ ઉપર માણસે જોયું ત્રણ દિવસમાં.
જી, ઓ ઓ ક્યાં બાત.
પછી એમાં નોક નોક નોકી કોમેન્ટો આવે કે આ આ ગાયનું દૂધ ખાવાથી જેને કોઈ બાલ બસું ન હોય એને દ્યો તો એને બાલ બસું થાય, આ તે ફીરનું ઢીકણું, નોક નોકી હજારો કાયમ આવે. હું એ વાંચતો નથી, મને વાંચતા મીડિયમ મીડિયમ આવડે, અભણે નથી ને ભણેલે નથી.
બરાબર. જી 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 જી, બહુ સરસ, બહુ સરસ. એટલે તમારી ગાય હવે આખી વાયરલ થઈ ગઈ આખા ગુજરાત નહીં, આખા દેશમાં પુંજાભાઈ.
હાજી હાજી, એટલે માતાજીની દયા પીઠડાઈની.
દયા દયા, બહુ સરસ, બહુ આનંદ થયો પુંજાભાઈ તમારી સાથે વાત કરીને. તમારી ત્યાં આવી ગાય છે અને જેને આપણે કામધેનુ કહી શકાય એવી આ ગાય છે.
હા
પણ આના વિશે વૈજ્ઞાનિક રીતે કામ થવું જોઈએ તો લોકોને વધારે સાચી માહિતી મળે. ખોટી માહિતી કોઈ ફેલાવતું હોય તો એ એ અટકે. અને આવું સરસ કામ થયું છે, તમને તમારી ઘરે આવી ગાય છે અને એની ડિમાન્ડ હોય બહુ સ્વાભાવિક છે.
હાજી,
તમે અમારી સાથે જોડાયા અને આ ગાય વિશે માહિતી અમારી સાથે શેર કરી, તમારો આભાર પુંજાભાઈ. Thank you, thank you.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.